વાગરા તાલુકાના વેંગણી ગામની પાણીની સમસ્યા હલ ન થતા સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન કરી આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. ધારાસભ્યની વિરુદ્ધમાં ગ્રામજનોએ પ્રદર્શન કર્યું હતું, જ્યારે સમગ્ર મામલે ધારાસભ્યએ આ મુદ્દાને વિવાદનું સ્વરૂપ અપાયું હોવાનું નિવેદન આપી બનતી ત્વરાએ પાણી આપવાની ખાતરી આપી છે. પ્રાપ્ત ઘટનાસ્થળની માહિતી અનુસાર ગુરુવારે રાત્રે વાગરા તાલુકાના વેંગણી ગામના ગ્રામજનો પાણી નહીં મળતું હોવાના મુદ્દા સાથે પ્રદર્શનના મૂડમાં આવ્યા હતા. ગ્રામજનોએ ધારાસભ્ય વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને સમસ્યાનું નિરાકરણ ન આવતા આત્મવિલોપનનો પ્રયાસ પણ કર્યો હતો. બનાવ અંગેની જાણ થતાં જ વાગરા પોલીસે તાત્કાલિક પ્રદર્શનકારી ગ્રામજનોને અટકાવી ડીઝલના કેરબા કબજે લીધા હતા. ધારાસભ્ય વિરુદ્ધ ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા કે રજૂઆત છતાં દોઢ દાયકા જૂની પાણીની સમસ્યા ઠેરની ઠેર છે. રોષે ભરાયેલા ગ્રામજનોએ જીઆઈડીસીની લાઇનમાં જાતે જ પંચર કરી પાણી મેળવવા ગેરકાયદેસર પ્રયાસ કરતા પોલીસે તેઓને અટકાવ્યા હતા.
લેખિત માગણી કરેલી છે. છેલ્લા પંદર વર્ષથી હું સરપંચ હતો ત્યારે સ્વજલ ધરાની પાઇપલાઇન લખાઈ હતી, તેની એક પાઇપ નથી મળી. રૈયા ચોકડીથી વેંગણી સુધી એક એક પાઇપ નથી મળી. એ છેલ્લા પંદર વર્ષથી આપી આપીને થાકેલા છે, ત્યારે આજે આ પ્રશ્ન આવેલો છે.
અરુણસિંહ રાણા સાહેબ પંદર વર્ષથી ટર્મમાં છે, કેમ એમને એવું ચિંતા નહીં થાય કે આપણે વેંગણીમાં પાણી આપી આવ્યું? અમે ગયા તો એવું કીધું કે તમારા મહિનામાં પાણી આવી જશે, પણ અમે એવું કહે કે બધું છે જ, તમે જ્યાંથી લાઈન નાખી છે જ્યાં પૂરી થાય છે ત્યાં બધા ટેપિંગ લીધું છે. જાતે જેને કમ્પ્લેન કરી છે સાહેબ, એને પણ જાતે એને પણ જાતે રિલાયન્સની લાઈનમાં પંચિંગ કરી અને એ પણ પાણી વેચે છે.
ટેન્કરો ભરી ભરીને વેચે છે લોકો.
અહીંયા કેમિકલના ટેન્કરો ધોવે છે. પણ હવે આ વસ્તુ આખું જાતિવાદ પર જતું રહ્યું છે સાહેબ, જાતિવાદ પર લઈ ગયા છે, બરાબર? તો અમારે પાણી વગર મરી જવાનું.
તો બીજી તરફ વિરોધ પ્રદર્શન સામે ધારાસભ્ય અરુણસિંહ રાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે રજૂઆતકર્તાઓને પાણીની સમસ્યાના હલમાં નહીં, પરંતુ વિવાદ વકરે તેમાં વધુ રસ હતો. એક મહિનામાં ગામમાં પાણી આપવાની તેઓએ ખાતરી આપી હોવા છતાં ગ્રામજનોએ કાયદો હાથમાં લીધો છે, જે દુઃખદ બાબત છે. ગ્રામજનોને ત્વરિત પાણી મળી જશે તે બાબતની ખાતરી આપવામાં આવી છે.
હું સરકારનો ધારાસભ્ય છું. મારથી વગર મંજૂરીથી રોડ રોડ ક્રોસ નીચે થાય ના, મારથી કોઈ પંચર થાય ના. જીઆઈડીસીની લાઈન હતી. મેં એમને ખાતરી આપી હતી કે એક મહિનાની અંદર હું તમને પાણી ચોક્કસ અપાવી દઈશ. ટેન્કરશાહી હતી, હું બેઠો તારે ટેન્કરોથી પાણી લોકોને પહોંચતું હતું. અમને પણ મેં કાલે કહ્યું વેંગણીવાળા લોકોને કે જો પાણીની સમસ્યા હોય તો હું ચોક્કસથી તમને ટેન્કર કાલથી જ મોકલી આપું, પણ એમને પ્રશ્ન ઉકેલવામાં કોઈ રસ ન હતો. મેં એમને એક મહિનામાં કહ્યું, પણ એ તો રાતે જ પંચર કરવા પહોંચ્યા અને મને દાતીવાદી માણસ કીધો, પણ હું એમને કહું છું કે અડતાલીસ વર્ષ રાજકારણના મારા પૂર્ણ થયા છે. મને તમામ સમાજના લોકો, કોઈ સમાજ એક પણ બાકી નહીં, તમામ સમાજના લોકોએ મને ધારાસભ્ય ત્રણ ત્રણ ટર્મ સુધી બનાવ્યો. હું નાતીવાદી નથી, એ સમાજના તમામ લોકો જાણે છે અને હું પાણી આપવા માટે પણ કટિબદ્ધ છું. પણ એમને કોકના કહેવાથી એમને ઉશ્કેરાઈને ઉશ્કેરી ગણતરી કરીને જે બોલે છે તે બોલે છે.